ચાર ભેંસો વેચવાની છે તાજી વિયાણેલ. વીડિયો લાસ્ટ સુધી જોજો. આ પહેલા નંબરની ભેંસ છે, દસ દિવસની વિયાણેલ, નીચે પાડી. હાલમાં હાજરમાં પાંચ પાંચ લીટર દૂધ. પાલટી કિંમત સિત્તેર હજાર રૂપિયા કહે છે. આ બીજા નંબરની ભેંસ છે, તેને પણ પાંચ પાંચ લીટર દૂધ હાજરમાં, નીચે પાડી. એમાં પાંસઠ હજાર રૂપિયા પાલટી કિંમત કહે છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે થોડા ઘણો. એક જ માલિકની ચાર ભેંસો છે. તબેલો આખો વેચવાનો છે. આને પણ નીચે પાડી જ છે. હાઇટ લંબાઈ ફૂલ, એકદમ વરાગ ગાળે ચોખ્ખી. બે ટાઈમ દોઈ લઈ જવાની છૂટી. આવા જ નવા વીડિયો માટે અમારી channel like, share and subscribe કરી નાખજો. આ ત્રીજા નંબરની ભેંસ છે, તેમાં સિત્તેર હજાર રૂપિયા કિંમત કહે છે. હાજરમાં પાંચ પાંચ લીટર દૂધ, નીચે પાડી, તાજી વિયાણેલ, પાંચથી દસ દિવસની, બીજું વેતર, એકદમ ટોપ ક્લાસ ભેંસ. હાઇટ લંબાઈ ફૂલ. આખો તબેલો ભાઈને ખાલી કરવાનો છે. ચોથા નંબરની ભેંસ છે, તેમાં હાજરમાં પાંચ પાંચ લીટર દૂધ છે. ધણી બાસઠ હજાર રૂપિયા કિંમત કહે છે, નીચે પાડી. અરે.
ખાડા કરવા માંડો હટ. ખાતર નાખે. તે દાડ મેં કીધું તો હુઈ ગયો. એટલે મેં કીધું ટ્રેક્ટરથી હેડ હાકા આવું ના આવ્યો અને હવે કરો ખાડા.